સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિઘાત સમીકરણ પ્રકરણમાં આજે આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસવા એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, ચકાસો કે નીચેનું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. સમીકરણ આપેલું છે x plus 2 whole cube is equal to x cube minus 4. આ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસવાનું છે. તો ચાલો શરૂ કરીએ. અહીં સમીકરણ આપેલું છે x plus 2 whole cube is equal to x cube minus 4. માટે x plus 2 whole cube એ નિત્યસમ x plus y whole cube પ્રમાણે x cube plus 3 into x square into 2 plus 3 into x into 2 square plus 2 cube is equal to x cube minus 4. આપણે જોઈ શકીએ છીએ બરાબરની બંને તરફ એક્સ ક્યુબ પદ સમાન છે, જે કેન્સલ થશે. માટે 3 into x square into 2 6x square plus 3 into x into 2 square plus 12x plus 2 cube plus 8. બરાબરની જમણી તરફથી માઇનસ 4 પદને ડાબી તરફ લાવતા plus 4 is equal to 0. માટે 6x square યથાવત પ્લસ 12x યથાવત plus 8 plus 4 plus 12 is equal to 0. માટે સમીકરણને 6 વડે ભાગતા x square plus 2x plus 2 is equal to 0. આ સમીકરણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા એ માટે ax square plus bx plus c is equal to 0 પ્રકારનું છે, જ્યાં એક્સ સ્ક્વેરનો સહગુણક a is equal to 1, એક્સનો સહગુણક b is equal to plus 2 અને અચળ પદ c is equal to plus 2 છે.
આમ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આ રીતે આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે સરળતાથી ચકાસી શકીએ છીએ. આભાર.